Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ, surendranagar જિલ્લામાં ચાલતી ડોલરની છેતરપિંડી આચરનાર આરોપીઓનો lcb પોલીસે પર્દાફાશ કર્યો છે. લીંબડી પોલીસ સ્ટેશન વિસ્તાર હેઠળ થયેલી રૂપિયા દસ લાખની છેતરપિંડીના ગુના surendranagar lcb ટીમે શોધી નીકાળતા પોલીસે ત્રણ શાતિર આરોપીઓને જેલ ભેગા કર્યા. આરોપીઓ પાસેથી છેતરપિંડી દ્વારા મેળવેલ રૂપિયા બે લાખ બોતેર હજાર રોકડ પણ કબજે કરવામાં સફળતા મળી. lcbને મળેલી બાતમીને આધારે કેટલાક લોકો સસ્તા ભાવે ડોલર આપવાની લાલચ આપીને લોકો સાથે છેતરપિંડી કરે છે. આ બાતમીને આધારે પોલીસ અધિકારીઓએ પ્લાન બનાવીને હરેશ શેખલિયા, રાજુ સાથળિયા અને સુરેશ શેખલિયા નામના ત્રણ મુખ્ય આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ પહેલા પણ અનેક છેતરપિંડીના કિસ્સામાં સંડોવાયેલા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે.
surendranagar જિલ્લાના લીંબડી પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર થોડાક સમય અગાઉ સસ્તા ભાવે ડોલર આપવાના બહાને વિશ્વાસઘાત કરવાનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. આ ગુનો અત્યાર સુધી અનડિટેક્ટ હતો, જે surendranagar જિલ્લાની lcb ટીમ દ્વારા ગઈકાલે તારીખ સાત નવેમ્બર બે હજાર પચીસના રોજ બાતમીના આધારે ડિટેક્ટ કરવામાં આવેલો છે. અને આ ગુનાના ત્રણ આરોપીઓ હરેશભાઈ ઉર્ફે કાળુ સુરેશભાઈ શેખલિયા, રાજુભાઈ રવજીભાઈ સાથળિયા, સુરેશભાઈ બબાભાઈ શેખલિયાની વિશ્વાસઘાતથી મેળવેલા રૂપિયા બે લાખ બોતેર હજારની સાથે અટકાયત કરવામાં આવેલી છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. આ જે આરોપીઓ છે તેમની મોડસ ઓપરાન્ડી એવી હતી કે કે તેઓ સૌપ્રથમ તેઓ પોતાના મિત્રો સાથે મળીને સામેવાળા વ્યક્તિને સો ડોલરની નોટ બતાવીને વિશ્વાસમાં લેતા હતા અને ત્યારબાદ તેમની સાથે પૈસાની લેવડ દેવડ વાત વિશેની વાતચીત કરીને અને એક ડોલરની જે બંડલ હોય તેની ઉપરના અને નીચેના ભાગે સો ડોલરનું એક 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 ડોલરના પૈસા ત્યાં મૂકીને અને પછી આખું બંડલ તેમને આપતા હતા અને આ પ્રમાણે તેઓ વિશ્વાસઘાત આચરતા હતા. આ ગુનો લીંબડી પોલીસ સ્ટેશનમાં અમુક સમય અગાઉ દાખલ કરવામાં આવેલો હતો અને આ ગુનાના કામે જે આરોપીઓ પકડાવે પકડાયેલા છે તેમણે લીંબડી અને ચોટીલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કુલ ત્રણ જેટલા આ પ્રકારના વિશ્વાસઘાતના ગુના કરેલા છે. આમ તેઓ ગુનાહિત વિશ્વાસઘાત ધરાવે છે, સોરી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.